નમસ્તે મિત્રો, dharm_manish_pandya official channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
વિડીયો નિહાળી રહેલા તમામ મિત્રોને જય રામદેવ પીર. સગુણાબેન રણુંજામાં. રામદેવજીથી છૂટા પડેલા સગુણાબેન અને રત્નો આગળ ચાલ્યા જાય છે. રાત ઘણી વીતી ગઈ છે. વળી કુંવરની તબિયત પણ સારી નહોતી અને 3 દિવસના લાંબા પંથથી સાંઢિયો પણ થાકી ગયો હતો. તેથી થાક ઉતારવા માટે તેઓ ત્યાં જ બેઠા અને થાકને લીધે ત્રણેય જણા નિંદ્રાધીન થઈ ગયા. સવારના 4 વાગ્યાના સુમારે ઢોલ, નગારા અને શરણાઈઓનો નાદ સાંભળીને રત્નો જાગ્યો અને સૌને રામા સરોવરના કાંઠે આવેલા જોઈને તે આશ્ચર્યથી જય રામાપીર એમ બોલી ઉઠ્યો. સગુણાબેન પણ આ ઘોષણા સાંભળીને જાગી ઉઠ્યા. પોતાને રામા સરોવરના કાંઠે જોઈને તે હર્ષ ઘેલા થઈ ગયા અને રત્નો હરખ ઘેલો થઈને સૌને દરબારગઢમાં લઈ ગયો. માતા મીણલદે, લાસાબેન, લક્ષ્મીબેન વગેરે સગુણાને આવેલા જોઈને હર્ષથી ભેટી પડ્યા. ઘણા દિવસે મળવાથી બધાને ઘણો ઘણો આનંદ થયો. રામદેવજી શણગાર સજતા હતા ત્યાં સગુણાબેન આવી પહોંચ્યા. સગુણાબેન કંઈ બોલે તે પહેલાં જ રામદેવજીએ કહ્યું, બેન, તું વખતસર આવી પહોંચી, તેથી મને ઘણો આનંદ થયો છે. ભાઈ, આ બધો તમારો પ્રતાપ છે. વન વગડે બહેનનો પોકાર સાંભળીને જો તમે વારે ન આવ્યા હોત તો મારો દેહ ત્યાં જ પડત. વાત સાંભળીને મીણલદે સમજી ગયા કે રામદેવજીને આવેલું સપનું સાચું હતું. છતાં આશ્ચર્ય સાથે પૂછ્યું, બેટા સગુણા, રામદેવજીએ વાર કરી એ તું શું બોલી? માતાજી, ભાઈએ તો તુંવરા કુળની લાજ રાખી છે. મારા સસરાને પરચો બતાવ્યો છે, રત્નાને કેદમાંથી છોડાવ્યો છે. વન વગડે મને લૂંટારાઓએ લૂંટી, એ લૂંટારાઓને ભાઈએ ઠાર મારી મને બધો માલ સામાન પાછો અપાવી દીધો, તેથી આ બધું હું બોલી. સગુણાએ આખી વાત કહેતા કહ્યું, બેન, રામદેવ તો અહીંયા જ છે, ક્યાંય ગયા નથી. માતા બોલ્યા. માતાજીના વચન સાંભળીને રામદેવજી ખડખડાટ હસી પડ્યા અને માતાજીની શંકા દૂર કરવા માટે તલવાર કાઢીને બતાવી અને બોલ્યા, માતાજી, આ તલવાર વડે જ બહેનના લૂંટારાઓને માર્યા હતા. લૂંટારાઓની વારે આવેલી દિલ્હીની ફોજને પણ આ જ તલવાર વડે પરાજિત કરી અને બાદશાહને નમાવ્યો. જોઈ લો, આ મોગલોના લોહીની તરસી તલવાર. માતાજી તલવારને લોહીવાળી જોઈને આશ્ચર્ય પામ્યા. ત્યારબાદ સગુણાબેન કુંવરને બેચેની થતી હોવાથી રણુંજામાં જ રહી ગયા અને જાન ઉમરકોટ જવા માટે તૈયાર થઈ. રામદેવજીના લગ્ન. રણુંજા ગામના નગરવાસીઓ દરબારગઢમાં આનંદ ઉત્સવ ઉજવી રહ્યા છે. માતા મીણલદેએ રામદેવજીને કુમકુમનો તિલક કરીને આશીર્વાદ આપ્યા. રામદેવજીનો વરઘોડો નીકળ્યો. ગામ બહાર આવીને તેઓ વરવેલામાં બિરાજ્યા. ઢોલ, શરણાઈ, ત્રાસા વાગવા લાગ્યા.
જાનમાં જવા માટે તૈયાર થયેલા સગા સંબંધી ઊંટ અને ઘોડા ઉપર સવાર થઈ ગયા. એટલામાં રામદેવજીની માસીના દીકરા હરભુજીભાઈ, વિરમદે અને પિતા અજમલરાય પધાર્યા. રામદેવજીએ હરભુજીભાઈને કહ્યું, ભાઈ, તમે આ ગાડામાં જ બેસો. પણ ભાઈ, આ ગાડાને બળદ જ ક્યાં જોડ્યા છે? તમે બેસો તો ખરા. રામદેવજીએ કહ્યું. હરભુજી ગાડામાં બેઠા ત્યાં ગાડું ચાલવા લાગ્યું. સૌ આશ્ચર્યમાં ગરક થઈ ગયા. જાન વિદાય થઈ. આગળ રામદેવજીની વરવેલ, પાછળ લીલુડો ઘોડો, એની સાથે સાથે હરભુજીનું બળદ વગરનું ગાડું દોડવા લાગ્યું. જાન ઉમરકોટમાં આવી પહોંચી. જાનનું સામયું કરવા માટે નગરજનો સીમાડે આવેલા હતા. તેઓ બળદ વગરના ગાડાને દોડતું જોઈને આશ્ચર્ય પામ્યા. નર નારીઓ આ ચમત્કાર જોઈને રામદેવજીને કોઈ મહાપુરુષ માનવા લાગ્યા અને રામદેવ પીરની જય એવી ઘોષણા કરતા રામદેવજીને પગે પડ્યા. સર્વત્ર આનંદ આનંદ છવાઈ ગયો. સામયું કર્યા બાદ જાન ઉમરકોટમાં પ્રવેશી. જાનનો ઉતારો દરબારગઢમાં આપ્યો હતો. નેતલદેની સખીઓ હાથમાં રૂમાલ ઢાંકેલો થાળ લઈને આવી અને રામદેવજીને આવીને કહેવા લાગી, રાજકુમાર, આ બધા કહે છે કે તમે તો પીર છો, પણ પીર તો મુસલમાનમાં હોય, પણ તમે તો હિન્દુ છો. બેન, મક્કાના મોટા પીરોને પરચો બતાવવાથી રામદેવજી હિન્દવા પીર છે એમ મક્કાના પીરોએ કહ્યું હતું. હરભુજીએ આવેલી બેનને સમજણ આપતા કહ્યું. બીજી સખી બોલી, પીર હોય તો પીરાઈ બતાવે તો જ અમે માનીએ. હરભુજીએ પૂછ્યું, શું જોવું છે? પ્રથમ આ થાળનું ભોજન તો જમે. રામદેવજીની મસ્કરી કરવા માટે આવેલી સખીઓએ આ થાળમાં એક મરેલી બિલાડી મૂકીને તેના પર રૂમાલ ઢાંક્યો હતો. રામદેવજીએ થાળ ઢાંકેલો રૂમાલ ઉંચક્યો ત્યાં તો બિલાડી જીવતી થઈને મ્યાઉ મ્યાઉ કરતી છલાંગ મારીને નાઠી. આ જોઈ બધા આશ્ચર્ય પામ્યા. નેતલદેની સખીઓ ખસિયાણી પડી ગઈ અને એમના ચરણોમાં નમી પડી. હવે લગ્નનો સમય થઈ ગયો. રામદેવજી લગ્ન મંડપમાં બેઠા. કન્યા પધરાવવાનો સમય થયો. સખીઓ નેતલદેને શણગારીને મંડપમાં લાવી. હસ્તમેળાપની વિધિ શરૂ થઈ. નેતલદે અષ્ટવંકી અને બેડોળ હોવા છતાં રામદેવજીની અમીદ્રષ્ટિ તેમના પર પડતા તે સ્વરૂપવાન બની ગઈ. આ કાયાપલટ જોઈને સોઢા રાજા અને પ્રજાજનો હર્ષ ઘેલા બની ગયા. આ તરફ રણુંજામાં સગુણાબેનનો 5 વર્ષનો દીકરો 2 દિવસની માંદગી ભોગવીને મરણ પામ્યો. સગુણા રામદેવજીને સંભારી સંભારીને રોવા લાગ્યા. રણુંજામાં હાહાકાર વર્તાઈ ગયો. સગુણાને પોતાના સાસુના વચનો યાદ આવવા લાગ્યા. સાસુના કહેલા શબ્દો સાચા પડતા જોઈ સગુણાબેન હૈયાફાટ રુદન કરતી રામદેવજીને આરાધન કરવા લાગી. તેના મનની વાત મનમાં રહી ગઈ.
હવે હું સાસરિયાઓને સી રીતે મોઢું બતાવી શકીશ? પિંગલગઢમાં હવે હું સી રીતે પગ મૂકી શકીશ? આવી રીતે કલ્પાંત કરતા કરતા સગુણાબેન રામદેવજીને યાદ કરવા લાગ્યા. રામદેવજીએ બેન સગુણાનો પોકાર સાંભળ્યો અને લગ્ન મંડપમાંથી વરમાળા તોડીને ઊભા થઈ ગયા. હરભુજીને લીલુડો ઘોડો તૈયાર કરવા કહ્યું. સોઢા રાજા આ જોઈને સ્તબ્ધ બની ગયા અને પૂછ્યું કે અમારો કાંઈ વાંક ગુનો છે કે તમે લગ્ન મંડપમાંથી કેમ ઊભા થઈ ગયા? રામદેવજી બોલ્યા, સોઢારાજ, તમારો કાંઈ પણ વાંક ગુનો નથી, પણ મારી સગુણા અત્યારે રણુજામાં રડી રહી છે. તે અત્યારે ઘણી જ દુઃખમાં છે, માટે મારે અત્યારે જ રણુજા જવું પડશે. અમને જાન સાથે વિદાય આપો તો ઘણું સારું. સોઢારાએ તરત જ જાનને શીખ આપી દીધી. નેતલદેને વેલમાં બેસાડી જાનને વિદાય કરવામાં આવી. સગુણાના પુત્રને જીવતદાન. શ્રી રામદેવજીની જાન રણુજાના દરવાજે આવીને ઊભી રહી. લાસા અને લક્ષ્મી રામદેવજીને પોખવા માટે આવ્યા. તે જોઈને રામદેવજીએ પૂછ્યું, સગુણાબેન કેમ નથી આવ્યા? ભાઈ, સગુણાબેનનો કુંવર બીમાર છે એટલે તે તેના બાળકની સારવારમાં રોકાયા છે. લાસાએ કહ્યું. સગુણાબેનને તેડી લાવો, મારે એમના હાથે જ મંગળ તિલક કરાવવું છે. તમે તો આટલા દિવસ લગ્નમાં માલ્યા છો, પરંતુ સગુણાબેન તો જાન જવાના દિવસે જ આવ્યા છે, તેમજ જાનમાં સાથે પણ આવી શક્યા નથી, માટે આ લાવો તેમને લેવા દો. રામદેવજીના આગ્રહથી લાસા સગુણાબેનને તેડી લાવી. બેન, આ આનંદના પ્રસંગમાં આવા જૂના વસ્ત્ર કેમ પહેર્યા છે? શું તને આનંદ નથી થતો? રામદેવજીએ કહ્યું. સગુણા રામદેવજીના પ્રશ્નનો ઉત્તર આપી ન શક્યા. તેની આંખમાં જળજળિયા આવ્યા, પણ રામદેવજીને સમજાવી દેવા માટે તેમણે બહાનું કાઢ્યું કે ભાઈ, મારા શણગાર, દાગીના અને વસ્ત્રોની પેટીની કૂચી હું પિંગલગઢમાં ભૂલી ગઈ છું, માટે મેં આ જૂના વસ્ત્રો પહેર્યા છે. બેન સગુણા, જૂઠું ના બોલો. તમે વગડામાં લૂંટાયા ત્યારે લૂંટારા પાસેથી માલ લઈને તમને આપતી વખતે મેં જ પેટીઓ ખોલીને તમારા વસ્ત્રો જોયા હતા, માટે મહેલમાં જઈ શણગાર સજીને આવો. સગુણા ખિન્ન હૃદય રાજમહેલમાં જઈ નવા વસ્ત્રો પહેરીને આવ્યા. રામદેવજીને મંગલ તિલક કરવા જતા સગુણાબેનની આંખો વરસવા લાગી. રામદેવજીએ તેમને તિલક કરતા રોક્યા અને પૂછ્યું, બેન, કોણે તમારું દિલ દુભાવ્યું છે? તમારી આંખોમાં આંસુની ધાર કેમ ચાલી રહી છે? કોઈએ તમને કડવા વેણ કાઢ્યા છે કે શું? જરાય જૂઠું ન બોલશો, સાચે સાચું હોય તે મને કહી દો. સગુણાબેન સાચો જવાબ આપતા ચોધાર આંસુએ રડી પડ્યા અને બોલ્યા, પિંગલગઢના પાદરે મારા સાસુજીએ જે વેણ મને કહ્યા હતા તે મને અત્યારે યાદ આવે છે. તેમના એ વેણ અક્ષરશઃ સાચા પડ્યા છે. આજ મારો સૂરજ આથમી ગયો છે.
બેન, તારી સાસુના કહેલા વેણ સંભાળીશ નહીં, હું એમને સમજાવી દઈશ, મૂંઝાઈશ નહીં બેન. અરે હા, પણ ભાણિયો કેમ નથી આવ્યો? રામદેવજીએ પૂછ્યું. ભાઈ, એ તો સૂઈ રહ્યો છે, એની તબિયત સારી નથી ને. લાસા, જા, જઈને ભાણિયાને તેડી લાવ. એ પણ મારી સાથે વરવેલમાં બેસી ગામમાં આવશે, એને પણ આનંદ થશે. રામદેવજીએ લાસાને આજ્ઞા કરી, ભાઈ, પહેલાં મને મંગળ તિલક તો કરી લેવા દો. ભાણિયો ભર નિંદ્રામાં સૂતો છે, એને સૂઈ રહેવા દો. ના બેન ના, ભાણા વિના હું તિલક નહીં કરવા દઉં. તારા કહેવામાં મને કંઈક શંકા પડે છે. તું ઉદાસ છે એનું કારણ પણ મને સમજાતું નથી. હવે સગુણાનું હૈયું હાથમાં ન રહ્યું. ધ્રુસકે ને ધ્રુસકે રડતા રડતા તે બોલ્યા, ભાણેજે ભવની નિંદ્રા લઈ લીધી છે અને માજમ રાતના એને તેડા આવ્યા છે. મેં મારો હિરલો ગુમાવી દીધો છે ભાઈ, અને મારું માણેક પણ મેલું થઈ ગયું છે. બેન, સિદ્ધ પિતા અને સતી માતાના પુત્રી હોવા છતાં તમને આવી ભ્રમણા કેમ થઈ છે? ભાણેજ ભરનિંદ્રામાં જ સૂતા છે. બહેન, ભાણિયો તો ભરનિંદ્રામાં સૂતો છે, ગભરાઈશ નહીં, હું એને જઈને જગાડું છું. આમ કહી રામદેવજીએ ભાણેજને સાથ દીધો. રામદેવજીનો સાદ મૃત્યુ પામેલા ભાણેજના કાને પડ્યો. તે આંખો ઉઘાડીને આળસ મરડીને બેઠો થયો. રામદેવજી પાસે દોડી આવવા માટે તે તૈયાર થયો. માતા મીણલદે અને દાસદાસીઓ આ અજાયબી ભર્યું દ્રશ્ય જોઈને ગાંડા ઘેલા બની ગયા. સગુણાબેનનો કુંવર સજીવન થવાથી આખા રણુજામાં આનંદ ઉત્સવ છવાઈ ગયો. સગુણાએ પિંગલગઢ જવાનું માંડી વાળ્યું અને કાયમ માટે રણુજામાં જ રહેવાનું નક્કી કરી લીધું. મેવાડના દલુવાણિયાને પરચો. શેઠ, અમે માળવાથી આવીએ છીએ. રણુજામાં પ્રગટ પરચા પૂરતા રામદેવ પીરજીની જાત્રાએ જઈએ છીએ. ભાદરવા માસની સુદ દસમ અગિયારસનો ત્યાં મોટો મેળો ભરાય છે. અમારો સંઘ રામાપીરના દર્શને જાય છે. જૈન દલુ શેઠે તેમને પૂછ્યું, ભાઈ, એવા તો કેવા પરચા પૂરે છે? રામાપીરના પરચા? એ તો જાગતું પીરાણું છે શેઠ. એમના દર્શન માત્રથી આંધળા દેખતા થઈ ગયા છે, રક્તપિત્યાના કોઢ મટે છે અને વાંજ્યાને ત્યાં પારણા બંધાય છે. એવા હાજરા હજુર દેવ છે શ્રી રામદેવ પીર. જૈન છતાંય શ્રદ્ધાળુ એવા દલુ શેઠે સંઘવીની વાત સાંભળી અને શેઠાણીને વાત કરી, બાધા રાખી કે જો શ્રી રામદેવ પીર આપણને પુત્રનો જન્મ આપશે તો આપણો પુત્ર રામદેવજીના દર્શને લઈ જશું, ત્યાં તેના બાળ મુવાડા મોટા ઉત્સવથી ઉતરાવશું. શેઠાણીએ પણ બાધા રાખી કે હંમેશા ઘીની જ્યોત કરું અને પછી જ રામદેવજીનું સ્મરણ કરીને ભોજન લઈશ. 12 મહિના પછી બાધાના પ્રતાપે શેઠાણીને દેવના ચક્કર જેવો પુત્ર જન્મ્યો. શેઠાણીને ઘણો જ આનંદ થયો. જૈન દલુ શેઠ ઊંટના સોદાગર હતા અને મેવાડના પ્રતિષ્ઠિત વેપારી પણ ગણાતા હતા. પૈસે ટકે પણ સુખી હતા. પુત્ર 2.5 વર્ષનો થતાં શેઠાણીને કહ્યું, હવે રણુજામાં જઈ રામદેવજીને પગે લગાડીને દીકરાની બાધા પૂરી કરી આવીએ. ભાદરવા માસના મેળામાં જઈ બાધા પૂરી કરી આવશું.
ભાદરવા માસમાં જાત્રાએ નીકળેલો એ જ સંઘ ભિંડર ગામની ધર્મશાળામાં ઉતર્યો. દલુ શેઠને ખબર પડતા તેમણે સંઘની સાથે રણુજા જવાનું નક્કી કરીને તૈયારીઓ કરવા માંડી. સંઘના માણસો રાત્રે જમી પરવારી ભજન ધૂન મચાવવા લાગ્યા. વખત થતાં જય જય રામાપીર બોલીને સંઘ તો વિદાય થઈ ગયો. ત્યાં દલુ શેઠ તૈયાર થઈને આવ્યો. સંઘ ચાલ્યો ગયો હતો. સંઘની પાછળ પાછળ શેઠ શેઠાણી પોતાના પુત્રને લઈને સાંઢિયા પર બેસી વિદાય થયા. માર્ગમાં એક ભીલડી મળી. તેણે દલુ શેઠને પૂછ્યું, શેઠ ક્યાં જાઓ છો? અમે રણુજા જાત્રાએ જઈએ છીએ, શેઠે કહ્યું. ભીલડીએ દોડતા જઈને ભીલને ખબર આપી કે દલુ શેઠ ખૂબ જ માલ લઈને રણુજા જાય છે, આજે અવસર ચૂકવા જેવો નથી. ભીલ તરત જ આડે માર્ગે ઉપડ્યો અને શેઠને આગળ આવીને પડકાર્યા, ઊભા રહો, જે હોય તે આપી દો. ભીલને જોતા જ શેઠના હાજા ગગડી ગયા, થરથર ધ્રુજવા લાગ્યા. ત્યાં ભીલે ફરીથી ગર્જના કરીને કહ્યું, શેઠ નીચે ઉતરો, જે કંઈ હોય તે સીધી રીતે આપી દો. શેઠે ધ્રુજતા ધ્રુજતા સાંઢ ઝોકારી. ત્રણેય જણા નીચે ઉતર્યા. છોકરો તો ભયભીત બનીને ચીસો પાડવા લાગ્યો. શેઠાણી કરગરવા લાગ્યા. દલુ શેઠે માલ સોંપવાની આનાકાની કરી. ત્યાં હત્યારા લૂંટારાએ ગુસ્સામાં આવી જઈને તલવારથી દલુ શેઠનું માથું ધડથી જુદું કરી નાખ્યું. આ જોઈને શેઠાણીને મૂર્છા આવી ગઈ. શેઠાણી જમીન પર ઢળી પડ્યા. થોડીવાર પછી મૂર્છા વળતા શેઠાણીએ જોયું તો લૂંટારો શેઠને મારી નાખીને તમામ દાગીના અને ધનમાલ ઉપાડી ગયો હતો. આથી શેઠાણી કલ્પાંત કરતા કરતા શ્રી રામદેવજીને પોકાર કરતા કહેવા લાગી, હે પ્રગટ પીર, હે નોધારાના આધાર, હે પીર રામદેવજી, મારી વહાર કરો. શેઠાણીનો પોકાર રામદેવજીના કાને પડ્યો અને તરત જ તેઓ લીલુડા ઘોડે સવાર થઈને ચોરની પછવાડે પડ્યા અને ચોરને પડકારતા કહ્યું, ઊભો રે ચોરટા, જાત્રાળુ વાણિયાને મારીને માલ લૂંટીને જઈ રહ્યો છે, તે માલ તને કેવી રીતે પચશે? લૂંટારો બે ધડક બોલ્યો, હું ચોર નથી, આ તો મારો માલ છે. જુઠ્ઠું બોલ્યો ચોરટા, એનું ફળ તને ચખાડું. શ્રી રામદેવજીના શબ્દ નીકળતા જ ભીલ આંધળો ભીત બની ગયો. તેના આખા શરીરે કાળો કોઢ નીકળી આવ્યો અને તે ભીલ ત્યાં જ પટકાઈને પડ્યો. રામદેવજીએ બધો માલ લાવીને શેઠાણીને આપતા કહ્યું, આ શેઠનું માથું ધડ સાથે જોડી દો. ધડ સાથે માથું જોડતા ઉતાવળમાં સાંધામાં ચોટલી વચ્ચેનો દબાઈ ગયેલો છેડો બહાર દેખાતો રહી ગયો અને શેઠ થોડીક જ વારમાં આળસ મરડીને બેઠા થયા. તેમણે બોચીમાં હાથ ફેરવ્યો તો ચોટલી વચ્ચેથી દબાયેલી અને છેડો બહાર નીકળેલો જોયો. આ જોઈ તેમને આશ્ચર્ય થયું. રામદેવજીએ બનેલી બધી વાત કરતા જણાવ્યું, તમારા વંશની આ હંમેશા માટે નિશાની રહેશે. જેને ચોટલી ગળાના પાછલા ભાગમાં હશે તે તમારા વંશના ગણાશે.
શેઠ શેઠાણી અને બાળક રામદેવ પીરને પગે લાગ્યા. તુરત જ પ્રકાશ થયો અને સમી ગયો. રામદેવજી અદૃશ્ય થયા. રાત્રિ પડી હોવાથી ત્રણેય જણા નિંદ્રાધીન થઈ ગયા. સવારે જાગીને જુએ છે તો તેઓ રણુંજાના પાદરમાં પહોંચેલા હતા. જૈન દલુ શેઠે આનંદપૂર્વક પુત્રની બાધા પૂરી કરી. રણુંજામાંથી ભગવા કપડાં લાવ્યા. રામદેવજીના પગમાં પડીને ચરણધૂલી માથે ચડાવી શેઠે ભગવો ભેખ ધારણ કરી લીધો. શ્રી રામદેવજીના ભાવિક ભક્તો આશ્ચર્ય પામ્યા અને પૂછવા લાગ્યા, શેઠ, ભગવા વસ્ત્ર પહેરવાનું કારણ શું? બધાને દલુ શેઠે રામદેવજીના પરચાની વાત માંડીને કહી. દલુ શેઠે ભેખ લઈ લીધો અને શ્રી રામદેવજીના ભજન ભાવમાં જીવન વિતાવ્યું.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.